તો આ તરફ નવસારી શહેરમાં પૂરના પાણી જ્યારે ઓસરી રહ્યા છે ત્યારે નવસારી શહેરનું જનજીવન હવે થાળે પડવા તરફ આગળ વધી રહ્યું છે. પૂર્ણા નદીની સપાટી ઘટતા પૂરના પાણી ઓસર્યા. અનેક વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાની ટીમની સફાઈ માટે નવસારી પહોંચી છે. સુરત મહાનગરપાલિકાની છ ટીમો અત્યાધુનિક સાધનો સાથે અહીંયા પહોંચી છે અને સાફ સફાઈ કરી રહી છે. તો સુરત મહાનગરપાલિકાની છ ટીમો પહોંચી છે. લોકો તો પોતાના ઘરની સાફ સફાઈ કરી જ રહ્યા છે, પરંતુ સાથે કાદવ કિચડનું સામ્રાજ્ય સમગ્ર શહેરમાં જોવા મળી રહ્યું છે અને એટલા જ માટે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે જો સાફ સફાઈ ન થાય તો રોગચાળો ફેલાવાની ભીતિ રહેતી હોય છે, જેના કારણે લોકો ઘરની સાફ સફાઈ અને લોકો ઘરમાં જે કચરો હોય છે તે બહાર રસ્તા ઉપર ફેંકી રહ્યા છે અને રસ્તા ઉપર પહેલાથી કચરો છે જ, ત્યારે મહાનગરપાલિકાની ટીમના સભ્યો છે, કર્મચારીઓ છે તે પણ સાફ સફાઈમાં લાગી ગયા છે.